રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને આપણે જવાનું આ જો વાડીએ અને દાંતી આંકવા બે જવાનું છે. તો મગફળી છે ને બહાર કાઢી છે કાલે, બધી મગફળી જે આપણે રૂમમાં હતી ને એ બધી કાઢી લીધી. શું કરવાનું ફૂદડાના હિસાબે. અને ઓલી જે ગુણું ભરેલી રહી એને તો ઓમ જ કાઢવાની હતી, કારણ કે એનું તેલ કટવવું છે અને આને રાખવાની છે. એટલે ફૂદડા વધી ગયા હતા એટલા માટે મેં બે દીક બારી કાઢીને થોડોક તપા તપાર તો તપારી તપી જાય અને હવામાં ફારફેર થઈ જાય એટલા માટે. અને પાછી જેમ હવે નાખી દઉં એમ દવા ભેળવતા દઉં, બીજું તો કેમ કરવું. ફૂદડા બહુ વધી ગયા હતા એટલે બારે એમ ટૂંકમાં કાઢવી પડી તેવું છે. અને મીરા જો અહીંયા અંદર બાંધી છે. જય ગૌ માતા, જય ગૌ માતા, હે નંદી મહારાજ, જય નંદી મહારાજ. જય શાંતિથી બેઠો જો, અહીંયા વોત થઈ જાય ને વાંધો ન આવે. અહીંયા જો બધા બેસી ગયા, વાડીએ જવાની તૈયારીઓ ને એવું હાલે. કાબા
હા, એવું હાલે થોડું થોડું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ તમે આવો હો કે
હા, હું આવું ચાલો.
ઠે? હાલો દીદી સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
તારે તાજ રજા હે ને? છે નહીં
રવિવાર.
રવિવારની છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
દીદીને આજ રજા કા?
હા, દીદીને ને ભાઈને બેયને વાડી આવવું છે.
એ આને ક્યાં રજા હે?
એને રવિવારની
તારે નથી રજા? રજા હે?
ચાલે મુજે હે.
રજા છે? અરે વાહ, હાલો એની રજા છે. હાલો કયો સીતારામ.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ. ઓલા ભાઈ શું કહેતા તને ખબર છે? દામનગર વાળા, દામનગર વાળા ભાઈ શું કહે ખબર? કાનાને કે બે વાર રામ રામ બોલા. હાલો પાછો બોલ મારો દીકરો, પાછો બોલતો રામ રામ.
નિરાંતે બોલ લેવાય.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
જોરમાં આવી ગયા અટાણે તો.
હા, જો તો બિચારો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
થોડીક અસર થઈ જો મને છે, કાનાને છે અને બધાને થોડી થોડી અસર ઉધરાની ને તાવની ને એવી થઈ. કાં દીકુ? કારણ ઉલટી થઈ હતી ને તને રાતે થઈ હતી ને?
હા, હાંજે હાંજે બાપુજી બે બે વાર ઉલટી થઈ, બેલકેટાઈ બગાડ્યો અને ઓલો શેટીએ બગાડી.
દવા પી લીજો મારો દીકરો. એટલે બે વાર થઈ હતી. હમ ધોવા ન મોકલાય નદીએ. હે
કાલે ગુંજે કહી કે તુજે માર માર કે એને પૂતળા બનાવ.
પૂતલા બદલા દુગા. અરે વાહ, બોલ લીધું તે.
રામ રામ ને સીતારામ બધાને.
આજે ઘઉં પાવા છે ને મકાઈ પાવી છે, એટલે ઘઉંમાં ખાતર નાખવું છે યુરિયા,
યુરિયા ટેકનોલોજી બે.
યુરિયા ને ટેકનોઝેડ બે અને બે મિક્સ કરીને ટેકનોઝેડ કેટલું નાખવાનું છે?
બાર કિલો.
એટલે વીઘે વીઘે બે કિલો, બરોબર.
બે કિલો
અને ત્રણ થેલી ત્રણ થેલી યુરિયા ને બાર કિલો ટેકનોઝેડ, વીઘે બે કિલો નાખવાનું છે.
યુરિયા.
હાલો તો હવે મારે તો જવું છે બાજુમાં દાંતી હાંકવા. અત્યારે ખાતર ને આ બધાને મૂકી આવું વાડીએ, કારણ કે આપણી વાડી પાસે જ હાંકવાની છે. એટલે મૂકી આવું ને બધું. ખાતર તો આમથી પાવર તો આપણે એક વાગ્યે આવે ને, એક વાગ્યે આવે એટલે ખાતર નવ દસ વાગ્યા હજી દસ વાગ્યા પછી ચા પાણી પીને વેતું કરે ને નાખવાનું, એટલે વાંધો નહીં.
અહીંયા આપણે દાંતી આંકતા હતા ને એ અગિયાર વીઘાની હતી ને હજી સાતક વીઘાની ઓલી પણ બાકી રહી ને રાજુભાઈ. રાજુભાઈ છે ખુશ્બુવાળા, ખુશ્બુ પેઠી, જેતપુર માર્કેટિંગ યાર્ડ. કેમ રાજુભાઈ?
હા હા,
<laughs> હા, બે ભાઈઓ છે જયંતિભાઈ. આગલા વિડીયો છે ઘણા. ડુંગળીનું કેમ વાવેતર થયું
ડુંગળીનું સોલિડ હો.
અને દાંતી કેવી કાલી?
રાતી એક નંબર, એક નંબર.
હે, <laughs> દાંતી ઉઠલાવી નાખ્યું કાજેલા ભાઈ, દાંતી તો ઉઠલાવી નાખ્યું બધું. ડુંગળી બતાવું તમે, બત્રીસ દાંતાનું વાવેતર છે. શું કે ગોવિંદભાઈ, સારું ને?
સારું.
જા છે બત્રીસ દાંતાનું વાવેતર, પાંચ છ છ વીઘાનું છે. ઓલી બાજુ થોડુંક આગતરું છે, એટલે આગતરું એટલે કે પહેલાં આપણે ઓગણીસ દાંતે આમાં વાવેલું હતું બધું છ યા છ વીઘાનું. એટલે એમાં વરસાદ પછી વધુ ને હોવાથી ઓલું થોડુંક ઢાળવાળું છે એટલે એમાં થોડુંક રહી ગયું. અને બી કંઈક ફેર હતો એમાંય રહી ગયું. કારા ભાઈ એવું હતું ને? એ બી થોડુંક સારું હતું એની હિસાબે રહી ગયું. આ બી સેજ નબળું છે એટલે એની હિસાબે વયું ગયું. અને સફેદ ડુંગળી છે આ એક કિલો કેટલું, એક કિલોને પચાસ નાખ્યું હતું ને?
એક કિલો પચાસ ગ્રામ જેવું ગયો. આ
હા, એકને પચાસ જેવું નાખ્યું હતું. હા જો તમે વાવેતર ઓલું થોડુંક આગતરું છે, એ ઓગણીસ દાંતે વાવેલું હતું અને આ બત્રીસ દાંતે વાવેલું હતું. કયું સારું કયું લાગ્યું તમને?
આવડે બત્રીસ દાતાનું
બત્રીસ દાંતાનું સારું લાગ્યું ને?
ખાલો નથી ક્યાંય એમ.
ખાલું નથી એમ, ઢુંગલો નથી, બધું વાવેતર એક નંબર. જો ઓગણીસ દાતાનું પણ બતાવી દઉં તમને. ઓગણીસ દાતાનું છે જ અહીંયા આપણે. એ તો થોડુંક મોટું થઈ ગયું છે આના કરતાં, કારણ કે એ થોડુંક સારું હતું એટલે રાખી દીધું છે. બાકી આ પાસતરું છે, આ દિવાળીના પડ નવા વર્ષને દી વાવેલું હતું જ આ. આ જે પાસતરું રહ્યું ને એ, અને ઓલું આપણે ભાદરવા મહિનામાં વાવેલું હતું. આવડું આ અહીંથી છે ને, આ ઓગણીસ દાતાનું છે, એમાં પણ કંઈક જો આવો માલ થઈ ગયો છે. જો આ રીતનો માલ છે, આ ઓગણીસ દાતાનું અને આ બત્રીસ દાતાનું. આ પણ એક કિલો નાખ્યું હતું અને ઓલું પણ એક કિલો, એક કિલો માથે થોડું ઘણું, આ થોડુંક વધારે નાખ્યું હતું, એક કિલોને સો ગ્રામ જેવું નાખ્યું હતું અને ઓલું એકને પચાસ નાખ્યું હતું, કારણ કે તે તો રૈત આવી ગઈ હતી અને આ થોડુંક વહેલું હતું એટલે વધારે નાખ્યું હોય. આપણે દાંતી આંકીને આવ્યા ને ત્યાં ખાતર નખાઈ ગયું, ત્રણ ઠેલી યુરિયા નાખ્યું અને બાર કિલો ટેકનો Z પીળા પાંદડાવાળું. તો આ રીતનું આવે સલ્ફર મિલનું, સર્ફ સલ્ફર મિલનું આવે ટેકનો Z. સલ્ફર આવે સડસઠ ટકા, ઝીંક આવે ચૌદ ટકા. ત્રણ ઠેલી યુરિયા અને બાર કિલો આ ટેકનો Z. છ વીઘાના ઘઉં, વીઘે બે કિલો ટેકનો Z અને બાવીસ કિલો, બાવીસથી સાડી બાવીસ કિલો યુરિયા. એક, બે અને ત્રણ, ત્રણ વાતર પી ગયા. ઓલી બાજુ ત્રણ મૂકી દીધા છે, એ પછી આ પી જાય પછી પાહું છેલ્લે. કેમ એક અહીંયા પાણી વારે છે અને ભાઈ આપણે ડેમમાં મકાઈ વાવી ત્યાં વારે.
હા
કેમ કેટલી મિનિટે ભરાય છે?
હા, એમનો અટકરે.
અટકરે જોઈને કે અટકરે હે
હમ અટકરે એમનો. ના ના, જવું પડે હો ને.
જવું પડે.
હા, આ તો ઓલું તરફાને હું ધોતી હતી ને, એટલે અહીં જરીક વાર ધોઈ નાખું એમ, સુકાઈ જાય.
હા, તર તરફા ને ખાતરની થેલીઓ ને બધું ધોઈ નાખ્યું.
હા હા.
કેમ એટલે એ ટેકનોઝેડનું મોટું પેકિંગ હતું, નાનું પેકિંગ જ આવડું આવે. આ નાનું પેકિંગ ચાર કિલોનું આવે techno Z. અહીંયા જો મકાઈમાં ભાઈ પાણી વારે છે અને હું હવે જાઉં ભાવનાને છૂટી કરું ને એટલે બા ને એમ કહે ઘડીક અમે નીંદવા માંડી લસણ. તો અહીંયા જો મકાઈ પણ સોલિડ ઉગી ગઈ છે.
મકાઈમાં આપણે બીજું પિયત છે. હાલ તું અહીંયા વારસ કે હું વારું? હાલ તો હું આમાં
લાઈન.
આ પી જાય એટલે બે મોટરનું સડાઈ દેવું ને.
હા,
ટેકનોઝેડમાં શું શું આવે?
ઝીંક ને સલ્ફર
ઝીંક ને સલ્ફર. સલ્ફર સડસઠ ટકા, ઝીંક ચૌદ ટકા.
ચૌદ ટકા.
ટેકનોઝેડમાં જો બે ટકા આવે, ત્રીજું ન આવે ને કંઈ.
બે જણા
વીઘે બે કિલો નાખ્યું.
કે બે નહીં,
હમ હમ હાલો આપણે આમ અહીંયા હવે છે ને લગભગ બે કલાક જેવું થાય. કેમ એ તો આ મકાઈમાં બે કલાક જેવું થાય.
બે કલાક ચાર વાગે.
ચાર વાગે અહીંયા પી જાય ને એટલે પછી છે ને આ પાણી ઘઉંમાં લઈ લેવું, એટલે ઘઉં હાઈને થઈને તો પી જાય. કેમ નાકું વારે હો કા
હા જો વરી જાય ને, એ વરી જાય ને,
વરી જાય ને? હે પેલા હરખું ખ એને ખોદી લેવાય.
મારે કીધું વરી જાય જોજો.
શું અસલ વરી જાય? પેલા એને હરખાય ટીપી લેવાય હરખાઈએ,
એવું હોય,
એવું જ હોય ને.
વરી ગયો ને,
વરી તો જાય ને તો જ આખો દી ટ્રેક્ટર આખો વહી જતા હોય ને, નકર કાંઈ અહીંયા ભાંગલી બાજુ હોય તો ક્યાં જવું? હે
થઈ ગયો ને,
પેલા ઓલા નાકાને હરખાઈ ખોદી લ્યો ને રાબડ ન થાય.
એવું હોય.
એવું ન હોય તો કેવું, એટલી જ ખબર પડે કે ન પડે? પણ નાકા તો રીએ પછી આવા રીએ એમ હારા જ રીએ હે, એમ કાંઈ વાંધો નહીં.
કેવા રે એમાં હું
તો વાર લાગે, ઓલી વાર ન લાગે, ફટકી થાય.
હમ
નાકું દેવામાં જરીએ વાર ન લાગવું જોઈએ. વાર દેવામાં વાર લાગે ને એટલે તમારે નાકું છે ને એરાઈ જાય, એ હરખું રે જ નહીં. સડાય જ ત્યાં આગળ બે મોટરનું આવે છે, ખબર છે ને? એ બધાય નાકા દા સડાવવા દો. બે મોટરનું આવે છે એટલે શું થાય?
કાંઈ ન થાય ભાઈ.
કાંઈ નહીં તૂટે. હવે આટલો ધોરિયો સલો લઈ લો તો બીજી મોટરનું આવે શું થાય? એમ થાય ને. અહીંયા એક બે ત્રણ ને ચાર પી ગયા કા?
ચાર પી ગયા.
હમ આપણે મકાઈ પી ગઈ છે અને અહીંયા આપણી મોટરનું પાણી અહીંયા સડાઈ દીધું ઘઉંમાં. આ લાઈન પાથરી દીધી. લાઈન અમારે છે ને સો ફૂટનો ટુકડો જ હોય, સો ફૂટનો ટુકડો હોય ને એટલે લાઈન સીધી ત્યાં આંબી જાય જો ઓલી કુંડીએ. એટલે અત્યારે જાય છે આ બે મોટરનું પાણી એમાં. હવે ઓલી બાજુ દસ અગિયાર વાતરિયા છે અને આ બાજુ ત્રણ, એટલે ચૌદ નાકા રહ્યા. હવે તો ફટકીને પી જાય.
ફટકીમાં તો નહીં, ટૂંકમાં આમ લાગીને એટલી વાર લાગશે હવે તો બધું પી જાય. લગભગ ખાઈને થાય ને તો એ મકાઈ જો પી ગઈ અને ઘઉં પી જાય. ઘઉંમાં ખાતર નાખી દીધું એટલે આજના પી જાય ને તો એટલે હાથ તો સડાઈ દીધું, નકર તો પછી ઓલી આખી તો હાલે. અને હવે આપણે આ લાઈનમાં તો ક્યાંય ધાબુ નથી થતું, તો અત્યારે ચાલુ જ છે, આમાંય જાય છે અને ક્યાંય લીકેજ નથી હવે. અને બા ને એ મીંડા લસણ નીંદવા. હાલો જાય જરાક એની પાટો મારી આવી. અહીંયા મીંડા લસણ નીંદવા. કેમ
હા, નવરાત્રી જ કીધું નીંદવા મંડી.
કેટલા વાતર નીંદાણા?
આ પાંચમું છે.
ચાર, બે ઉથલ વેરા,
હા,
બે ઉથલ વેરા એટલે ચાર લેવાઈ ગયા ને આ પાંચમું વાતર લે છે.
રહી ગયું હોય ને મોટું મોટું હોય ને કીધું લઈ લે, નવરી હતું તો
હમ છે તો નહીં કંઈ ખડ,
એમ લાગે છે એ મોટું મોટું
કોક મોટું મોટું હોય એ જ, બાકી ઓમ ખડ નથી બીજે ક્યાંય.
કોઈ આ ઝીણું હોય એ પડી જાય.
હા, ઝીણું હોય પડી જાય ને મોટું મોટું લેવાતું જાય. જો રહી ગયું તાર પગમાં.
ઈ આ ઈ તો ખબર છે, એના હાલ તો બાકી એ રીતે.
હા, લસણ આવે છે ને એટલે આંડે એવું થઈ ગયું, તો કાંઈ ન ઘટે તમારે. અને અટાણે ઓમ ફૂંકાઈ ગયેલું છે, મજા આવે લેવાની. કેમ ઓમ ફૂંકાઈ ગયેલું ને ઓમ ભીનું જેવું, એટલે ભારે મજા આવે લેવાની.
હા,
કાલ તો નીંદવા માંડવું હે ને,
આ તો નીંદવા માંડે.
<laughs> કાલ કાલ નીંદવા માંડે એટલે બે દી નીંદાઈ જાય, પછી થઈ જાય નવરા પાછા, ઉપાધિ નહીં, ખોટા મજૂર કહેવાની.
સવારમાં છે ને વલ હોય કીધું અટાણે મજા આવે લેવાની.
હમ
હવે બહુ વલ હતું ભીનું.
હમ છે જ નહીં, આમ હાયલું જવાનું એવું ખડ છે. કેમ પાછ ક્યાંક જ્યાં સૈયાનું ગુંડું આવે ને ત્યાં ખોટી કરે, બાકી તો જો એ રીતના સૈયાના ક્યાંક આવે ને ત્યાં ખોટી કરી રાખે.
હા,
કાબા
હા, એ આવે છે.
એ તો સૈયા આવે ને ત્યાં ખોટી કરે.
તો ઓમ ઝીણા છે, દેહ મત ખાવી.
એ લેવાય એટલે લઈ લેવાય ને, બાકીના ન લેવાય ત્યાં ક્યાં વહી જવાનો લઈ લ્યો તો. હે પાછા ફૂટે, ગમે એટલી વાર લ્યો તોય પાછા ફૂટા જ રાખે.
એ પાછો ફૂટવાના.
એટલે હવે પહેલાં પહેલાં જેટલા નથી, પોર જેટલા હતા એટલા ક્યાં છે બા? એ તો પોર તો હસોડા અહીંયા તો અહીંયા અડધા વીઘામ થઈ ગયા હતા. એ એટલે ક્યાંય છે નહીં, પણ નાના નાના ગુંડા જ આવા રહ્યા ક્યાંક ક્યાંક. હવે એ ઓણ જો આમાં કાંઈ ઉનાળું ન હોય ને તો પાછો ક્યાંક મારી દઈને એકવાર એટલે થઈ જાય સાફ. કાબા
અમુક છે ને તરી ગયું છે, ઓલી માથે વહી ગયું છે.
એમાં શું છે, જે અંદરની ગાંઠું રહી ગઈ હોય ને એ બહાર ન નીકળી હોય ને એ ટૂંકમાં છે ને એ પાછી ચોંટી જાય.
હા, ઈ જ હોય.
જે બહાર વી આવે ને એ સુકાઈ જાય બધી, એટલે એવું થાય. હાલો ભાઈ નહીં હવે કાંઈ દુકાને જવાનું કહેતો નથી, રજા છે આજ રવિવારની, એટલે ભાઈ દાદ એ કે હું પાણી વાળું લાય, તું કે જા.